નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. નર્મદા જિલ્લાના ડેડિયાપાડાથી 1 કિલોમીટર દૂર આવેલ સરકારી વિનયન કોલેજનો રોડ તદ્દન બિસ્માર હાલતમાં. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. રફતાર ન્યૂઝ બુલેટિનને ડેડિયાપાડાને મળતી માહિતી અનુસાર દેડિયાપાડા તાલુકાના મથકેથી 1 કિલોમીટર દૂર આવેલી સરકારી વિનયન કોલેજ જે કંકલા રોડ ઉપર આવેલી છે. આ રોડ ઘણા સમયથી બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. આ રોડ ઉપર વાહન વ્યવહાર તદ્દન નહિવત પ્રમાણમાં જોવા મળે છે, જેથી કરીને કોલેજના વિદ્યાર્થીઓને 1 કિલોમીટર સુધી ચાલીને જવું પડે છે. જ્યારે ચોમાસામાં વરસાદનું પાણી ભરાતા મોટા મોટા ખાડાઓ ભરાય છે, ત્યારે વિદ્યાર્થીઓને કોલેજ સુધી ચાલીને જવા માટે ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હોય છે. કોલેજના વિદ્યાર્થીઓની રોડ બનાવવા કે રિપેર કરવાની માંગણીને સ્વીકારવામાં નહીં આવે તો મામલતદાર કચેરીએ હલ્લાબોલ કરવા ફરજ પડશે એમ વિદ્યાર્થી આલમમાં ચર્ચાઈ રહ્યું છે.